મિત્રો, મહેશભાઈ ખાય છે અને હજી તમને એક લોકેશન દેખાડ દઉં. આ જો મિત્રો, લોકેશન ડેમનું, જ્યાં અત્યારે હાવ લીલી હરિયાળી થઈ ગઈ ચારે બાજુ ને હવે વરસાદ આવવાની તૈયારી છે. કેટલા દિવસે દી હાથમી ગયો છે. જો.
લોકેશન એક નંબર છે, બધું લીલું થઈ ગયું, વરસાદ આવી ગયો હતો ને.
લોકેશન. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છે. તો મિત્રો, આજ કેટલા દિવસ પછી આપણે વિડીયો બનાવવા આવ્યા, કેમ કે અમારા થોડુંક કામ હતું એટલે અમે વિડીયો નહોતા બનાવી. તો તમે ભાઈ?
હા ભાઈ, એનું પાછળ એક રીઝન છે એ તમને પછી.
એ હવે અમે ના જઈ બેહીને તમને કહી. મિત્રો, હાલતા હાલતા આપણે જંગલ આવી ગયું, તમે જોવું. હા મહેશભાઈ?
હા ભાઈ.
ને દિયા થુમા હાથમાં થઈ ગયો છે.
મળી લોકેશન.
તો મિત્રો, ખુલ્લું લોકેશન આવી ગયું ફૂલ. જોવું, દિહામાં પડે એટલે થોડુંક અંધારું થઈ જાય, બાકી તો રેડી જ છે. તો મિત્રો, આપણને બેસ્ટ લોકેશન મળી ગયું અને મહેશભાઈ માં હેલ આવે, તમે જોવું દેખાતા હોય તો. અને જો પાણીનો આડો ગીરો હતો, અત્યારે પાણી સુકાઈ ગયું છે અને આપણું લોકેશન આગળ છે, તો ફટાફટ જઈ. અને પક્ષી અત્યારે કેટલા છે તમે જો, ઝૂમ કરીને બતાવું. આ જોઉં. તો મિત્રો, ચારે બાજુ ભીનું છે એટલે આપણે અહીંયા કેમ્પ નાખવાનું વિચારીએ છીએ ને પડખે પાણી આવી ગયું, હરિયાળી થઈ ગયા. જોઉં તમે ડેમમાં આપણે જે પહેલાં વિડીયો બનાવવા આવતા એમાં મહેશભાઈ જોયેલા આવે છે. પક્ષી કેટલા છે તમને હું ઝૂમ કરીને હજી બતાવી દઉં. આ જોઉં. તો મિત્રો, હવે આપણે કેમ્પ નાખી દી કામે ભાઈ?
હા ભાઈ.
હાલો તો ફટાફટ કેમ્પ નાખીને લોકેશન જો કાંઈક આવું છે. મિત્રો, કેમ્પ તૈયાર થઈ ગયું ને મહેશભાઈ હવે છે ને ખોલો ફટાફટ ને માથેની ટોપી મારો, આપણે ભૂલવાની નહીં.
હાલો.
બસ.
સેમ કલર ના પર દેખાય.
હા જો મિત્રો, લોકેશન આપો મારજો મહેશભાઈ.
આજ તો મહેશભાઈ આપણે કંઈ બનાવવાનું નથી આવે છે.
બનાવવાનું નહીં. હાલો તો હવે આપણે લેવા છે નાસ્તો.
થોડીક આપણે એટલાથી વીડિયો નથી બનાવ્યો હોય એની વાત કરી દઈએ.
શું કરવાનું?
ખાવામાં આપણે કંઈક વેફર ને એવું લાવ્યા હતા અલગ અલગ. હા મહેશભાઈ,
તો આજ લેવા છે નાસ્તો. નાસ્તો કરવાનો છે ભાઈ. ને વીડિયો થોડા કામમાં આવી ગયા હતા. કામ હું ઘરનું કામ હતું, મકાનનું કામ હતું ભાઈ, એટલે ટાઈમ નહોતો, એટલે પછી વીડિયો મૂકવામાં થોડોક વાર લાગ્યો. મેં કીધું એકાદો વીડિયો અપલોડ કરી દઈ, ચેનલ કાંઈ હાવ બેન કરવાની છે નહીં અમારે, એટલે મેં કીધું વીડિયો મૂકવો જરૂરી છે. એટલે મેં કીધું વીડિયો મૂકી. અમરસિંહભાઈ કે હાલો વીડિયો મૂકી દઈએ. મેં કીધું હાલો મૂકી દઈએ.
કેટલા દી પછી આપણે આ વીડિયો બનાવવા આવ્યા અહીંયા. ને હવે આપણા વીડિયો આવતા છે ચોમાસામાં આપણે બાકાજી બોલાવવાની છે.
એમાં તે ને આ મારું ટેન્ટ છે ને આ કીધું એ ભાંગી ગયું છે, હમણાં ટેન્ટે નવું લેવું જોઈશે, ટેન્ટે લેવાનું છે. ઘણું વસ્તુ હજી લેવાનું બાકી છે. કેમેરો સારો નથી, કેમેરો પણ લેવો છે. એવું બધું છે. ભક્તિ પણ કેવો સારો બને, મજા આવે ભાઈ. લુ કેમ આવે છે ભાઈ?
મિત્રો મહેશભાઈ ખાય છે ને હજી તમને એક ફેર લોકેશન દેખાડ દઉં. આ જો મિત્રો લોકેશન ડેમનું, જ્યાં અત્યારે હાવ લીલી હરિયાળી થઈ ગઈ
વિડીયો બહુ લાંબો, વરસાદ આવી ગયો.
ચારે બાજુ. ને હવે વરસાદ આવવાની તૈયારી છે. કેટલા દિવસે આ દી હાથમી ગયો છે. જો
લોકેશન એક નંબર છે, બધું લીલું થઈ ગયું, વરસાદ આવી ગયો હતો ને ત્યાં.
લોકેશન એક નંબર છે.
હા,
લીલું થઈ ગયું, વરસાદ આવી ગયો એમાં. તેથી આપણો ઓલો વરસાદનો વીડિયો હતો, તમે જોયો હશે.
ન જોઈએ તો આખો જોઈ લેજો ભાઈ.
હા, ન જોયો હોય તો આખો જોઈ લેજો.
બાકી આ વીડિયો બહુ લાંબો નહીં થાય ભાઈ,
આવું થાય થોડોક એટલે ઓછો લાંબો થાય, બહુ નહીં થાય.
બાકી વીડિયો આખો જોજો તમે.
બાકી વીડિયો પૂરો જોઈ લેજો. ને હવે આપણા વીડિયો આવતા રહેશે, બરાબર.
100 લાઈકનો ભાઈ ટાર્ગેટ તમે હતો ને ભાઈ, એ વિડીયોમાં ભાઈ કસમ દે ટાર્ગેટ પૂરો કરે હો ભાઈ. અત્યારે 100 ક્રોસ કરી ગયા, એક નંબર સપોર્ટ. કામ શું આવે?
ભાઈની ભાઈ એવી કોમેન્ટ હતી કે તમે પૂરી નાઇટ નથી કરતા. ભાઈ, વીડિયો પૂરો જોજો, અમે પૂરી નાઇટ કરીએ છીએ ને ફરી એક પૂરી નાઇટ કરીશું, પણ એમાં લાઇકનો ટાર્ગેટ હશે. રેડી? આખરે તમે કીધી લાઇક પૂરી કરી દીધી. આખરે 1K લાઇકનો ટાર્ગેટ છે ભાઈ, એ તમે પૂરી કરી દેજો. એટલે અમે છે ને નાઇટ કેમ્પિંગ લઈને આવીશું નેક્સ્ટ પૂરી નાઇટ. ભાઈ, તમે વીડિયો જોજો કે સ્કીપ બી અમે નથી કરતા વીડિયો. નાઇટ કેમ્પિંગ જોઈ લેજો આખી અમારી ભાઈ. રેડી ને? એટલું જ કેવું છે અમરસિંહભાઈ, હવે તમે કહી દો થોડું.
તો મિત્રો, તમારે જો આવા નવા વીડિયો જોવો હોય તો આપણે આ ચેનલમાં મળતા રહેશે ને મળીએ હવે આગલા વિડીયોમાં. તો આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ.